Suigam Sindhada custom highway પર ટેન્કરને બળદ આડે આવતા તેનો બચાવ કરવા જતા ટેન્કર પલટાયું હતું, જેમાં ટેન્કર પલટાતા આગ ભભૂકી ઉઠી હતી. ફાયર બ્રિગેડને જાણ કરતા ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પોલીસ પણ દોડી આવી હતી. ટેન્કરમાં ભરેલ કેમિકલ ઢોળાઈ જતા આજુબાજુ વિસ્તારના લોકો પેટ્રોલ ડીઝલ સમજી લઈ ગયેલ કેમિકલનો ઉપયોગ ન કરવા પોલીસે સૂચના આપી હતી, જેમાં જાનલેવા કેમિકલનો નાશ કરવો અથવા પોલીસના હવાલે કરવો તેની ખાસ સૂચના આપવામાં આવી હતી. વર્ષો પહેલા આવી જ એક ઘટના ડીસા શહેરમાં બની હતી, જ્યારે ડીસાના રેલવે સ્ટેશન ચોકડીથી ભોપાનગર જતા રોડ પર કેમિકલ ટેન્કર પલટી મારી ગયું હતું અને ત્યારે સ્થાનિક ભોપાનગરના રહેવાસીઓ કેરોસીન સમજીને લેવા દોડી ગયા હતા અને દાઝી જવાથી મોટી જાનહાનિ થઈ હતી. તેવું ફરીથી પુનરાવર્તન ના થાય તે માટે બીકે ન્યૂઝ ચેનલ અપીલ કરે છે કે આ કેમિકલનો તમારા ઘરમાં સંગ્રહ ના કરતા અને તે કેમિકલના જથ્થાને પોલીસને સોંપી દેજો, જેથી આ કેમિકલનો નાશ કરી શકાય.
આજે બનાવ બનેલો છે. અમારા બનાસકાંઠા જિલ્લાના સુઈગામ પોલીસ સ્ટેશનની હદની અંદર બનાવ બન્યો છે. ટેન્કર પલટી ખાઈ ગયું છે અને ટેન્કર પલટી ખાવાનું કારણ એવું છે કે એમના ડ્રાઈવરને આવતા હતા ત્યારે રસ્તામાં એના બળદ આડો આવેલો અને એના હિસાબે બળદને બચાવવા જતાં ટેન્કર પલટી ખાઈ ગયેલું એવું હકીકત જણાવે છે. ટેન્કરમાં મિથેનોલ ભરેલું છે. આ મિથેનોલ ખૂબ જ ઝેરી પ્રવાહી હોય છે અને આ મિથેનોલ જો કોઈ માણસને પી જાય તો થોડી જ સેકન્ડોમાં એનું મૃત્યુ થઈ શકે છે. એટલે આ મિથેનોલ ખૂબ ઝેરી પ્રવાહી હોય છે અને મિથેનોલ ઢોળાઈ જવાથી આગ પણ લાગી ગઈ હતી, પરંતુ પછી ફાયર બ્રિગેડ અને એમના માણસો અને પાણી અને ફોમનો મારો ચલાવવાથી આગ તો કાબૂમાં આવી ગયેલ છે. પણ આ ટેન્કર છે એ કંડલાથી ભરી લુધિયાણા જતું હતું અને પ્રેમવીર સિંહ એમના માલિક છે. અત્યારે હાલે ટ્રાફિક ડાયવર્ટ કરેલો છે. રાબેતા મુજબ થોડી વારમાં ટ્રાફિક ચાલુ કરી દેવામાં આવશે. પરંતુ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જાણવા મળેલું છે કે આ કેમિકલ છે એ લોકો નજીક નજીકના ગામવાળા લોકો અણસમજણના હિસાબે કેમિકલ આ ભરે મિથેનોલ છે એ પોતાના કેરબેમાં ભરીને લઈ ગયા છે. તો અમારી રિક્વેસ્ટ છે કે આ કેમિકલ ખૂબ ઝેરી છે અને આ કેમિકલ ખાલી શ્વાસમાં જવાથી પણ માણસનું મૃત્યુ થઈ શકે છે. એટલે આ કેમિકલને અતિશય ઝેરી કેમિકલ છે, તેને પોલીસને હવાલે કરી દેવું અથવા ત્યાં સ્થળ ઉપર નાશ કરવો, પરંતુ બાળકોની પહોંચથી દૂર રાખવું અને બિલકુલ આ કેમિકલ ગંભીર પ્રકારનો મતલબ ગુનો પણ બને છે કેમિકલ રાખવાથી, એટલે કેમિકલ નહીં રાખવાનું અને પોલીસને હવાલે કરી દેવાનું. અને આ કેમિકલ જો બ્લડની અંદર જાય તો તરત ને તરત મતલબ કંઈ કહી શકાય કે એક મિનિટની અંદર માણસનું મૃત્યુ થઈ શકે. પ્યોર મિથેનોલ છે અને એટલે લોકોને અમારી વિનંતી છે, બનાસકાંઠા પોલીસની વિનંતી છે કે આ કેમિકલનો તમે તરત ને તરત પોલીસને હવાલે કરી દો. અમે અમારી ટીમો બનાવી અને જે જે આજુબાજુના ગામડાઓમાં જે લોકો લઈ ગયેલા છે એને પણ અમે અમે ઘરના સર્ચ કરવાના છીએ અને જો અમારી પોલીસની ટીમ આવે તમારે ત્યાં તો તમે એને પોલીસને હેન્ડઓવર કરી દેજો, જેથી કરીને અમારે કંઈ કોઈ કોઈ પગલાં લેવાના નથી. પરંતુ આ માનવ જાત માટે ખતરનાક કેમિકલ છે, એટલે એક રિક્વેસ્ટ છે. અમારા દિયોદરના ડીવાયએસપી ગોહિલ સાહેબ પણ આવી ગયા છે અને હું થરાદ ડીવાયએસપી છું અને અમારી તમામ ડિવિઝનની પોલીસની ટીમ અત્યારે સો દોઢસો પોલીસ અમારી આવી ગઈ છે અને અમે આ બધા ડિઝાસ્ટર જે થયું છે એના માટે અમે અત્યારે પગલાં લઈ રહ્યા છીએ. ફાયર બ્રિગેડની ટીમ પણ આવી ગઈ છે. ફાયરે ટેન્કરના જે આગ લાગેલી હતી એ ઓલવી પણ નાખેલી છે. એટલે અમારી અત્યારે પ્રાથમિક અમારી અમારા પબ્લિકને એક વિનંતી એવી છે કે આ કેમિકલ જો તમે તમારી ઘરે લઈ ગયા હોય તો તમારા માટે કોઈ ઉપયોગી નથી, ક્યાંય ઉપયોગ નહીં થાય. આ કેમિકલનો કોઈ કોઈ જગ્યાએ ઉપયોગ થવાનો નથી, એટલે તમે પોલીસને આપી દેજો અથવા તમને એવું લાગતું હોય તો તમે ગામના કોઈ આગેવાન, સરપંચ એની હાજરીમાં પોલીસને આપજો. તમારી ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે. પરંતુ મહેરબાની કરીને એક આ અમારો સંદેશ છે કે તમે આ કેમિકલને તમારી પાસે રાખતા નહીં. આ કેમિકલ બહુ ખતરનાક છે.